હા, અમારા નક્ષભાઈ તો કાનો બની ગયા. જો ભાઈ, અમારી જોશના ચાર કરતા મહેનત થઈ હતી હે, એના કરતા તો આ બધી ક- ફટાફટ થઈ ગયું કા એ કે હું જોશ ને તું
શીખવા દઈ ને.
શું લાગે ગીતાબેન, આવડી જાય ને?
ગીતાબેન હવે અવારનું વરસ છે તો પછી આપણે શીખી લઈએ ને.
આ પણ અમે દ્વારકા ગયા હતા ને આ પણ લીધા હતા, પણ આ છે ને સબસ્ક્રાઈબર મળી ગયા હતા વિવેકભાઈ, એમનું નામ છે ને વેરાવળમાં જ રહીને ઘરે ધરાલ લઈ જતા. એટલી બધી મહેનત કરીને પછી જો લાગે ને ભાઈ અમારો કાનો, એટલે અમારો કાનો જ લાગે ને. જો વાહડી હાથમાં રાખી જો આના. હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મામલ. ફરી નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તૂટેલો ફૂટેલો ભાઈ વ્લોગ અમે સ્ટાર્ટ કરી દીધો છે, બરાબર? અને છે ને ભાઈ, હમણાં જન્માષ્ટમી નજીક આવે, બસ હવે બે દિવસની જ વાત રહી. કાં જોશ ને કાલે રાંધણ છે ને?
હા, ત્રણ દિવસની રાહ.
કાલે બે કે ત્રણ દિવસની રાહ રહી છે ને ભાઈ. છે ને જોશના છે ને, જો મેં જે નક્ષને જે ભાઈ કાનુડો બનાવ્યો હતો ને સપ્તાહની અંદર, એનો વિડીયો મેં છે ને જૂની ચેનલમાં નાખ્યો તો નવી ચેનલમાં આપણે નાખશું. અને કેવી રીતના એ ઉત્સાહ અને માહોલ હતો એ છે ને નંદભાઈ હતું તો કાંઈ ઘટે ને એ બ્લોગ છે ને આ ચેનલની અંદર પણ હું છે ને ભાઈ સાતમ કે આઠમના દિવસે નાખી લે. પણ એ પહેલાં છે ને ભાઈ અમારા એક સબસ્ક્રાઈબર છે, બરાબર, મોરબીથી ભરતભાઈ, એમણે એમ કીધું હતું કે નક્ષને કાનુડાના ફોટા પાડીને મોકલજો તો મસ્ત મજાનું બેનર બનાવી દે, આપણે આપણે સાતમ આઠમના દિવસે શુભેચ્છા આપતા એવી રીતના. તો જોશનાએ મને કીધું છે કે ફટાફટ કે પહેલાં છે ને શું કરવાનું છે, નાસ્તો.
નાસ્તો કરી લઈએ અને પછી હું તૈયાર કરું નક્ષભાઈને એટલે હાલો.
આમ એકદમ કાનુડો જ લાગશે કૃષ્ણ ભગવાન.
અરે કાંઈ ઘટે નહીં,
ઓલા નથી ઓલું આવતું છે ને, એકદમ કૃષ્ણ લાગે છે કા?
એકદમ.
તો ભાઈ મસ્ત અમે છે ને સપ્તાહમાં છે ને કાનુડો બનાવ્યો હતો ને, એટલે જોશના પાસે બધું છે પહેરાવાનું ને કંઠીન માળા ના તે જેટલું બધું આવતું ને એટલું બધું છે. એટલે ફટાફટ પેલા નાસ્તો કરી લે ને પછી આજે બનાવીએ. જો આપણે છે ને ભાઈ જોશનાને નહીં, નક્ષને કાનુડો બનાવીએ મસ્ત મજાનો ભાઈ
એટલે આમાં છે ને ભાવેશનું કાંઈ નક્કી ન કહેવાય, એનું તો અડધું તૂટેલું ને અડધું ફૂટેલું ને બધું પીધું, એટલે એમાં સમજે જાજો.
ફૂટેલો ને હાલતું. અગર વિડીયો લાઈક ના કરો તો ફટાફટ લાઈક કરી દેજો ફેમિલી, સબસ્ક્રાઈબ ના સબસ્ક્રાઈબ કરી દેજો અને પ્લીઝ સપોર્ટ કરજો બધા. કાકડી જો ભાઈ એવડી બધી હતી, એમાંથી મસ્ત મજાની આ મોરી નાખી છે. અને ક્યાંથી આ
હા, મમ્મી એમ કે કે કાકડી નો કહેવાય આને.
કાકડી કે સીબડું જી, આ ક્યાંથી આવી?
આપણા જયાબેન ની,
તો ભાઈ આ છે ને મારા મમ્મીના બેનની છોકરી છે ને ભાઈ, અહીંયા સાસરે છે અમારે ડાયરી, બરાબર?
જયાબેન આપણા વ્લોગ જોઈને કે જોઈજો
તો ભરતભાઈ દ્વારકા ગયા હતા ને હમણાં, તો ત્યાંથી આવ્યા છે ને તે લેતે. ને મસ્ત મજાનું જો ભાઈ અમારા બધા માટે આ શું બનાવ્યું ભાઈ?
એ નથી આજ.
જો આ મસ્ત મજાનું બધી, જો આ મોરો છે ને આ તીખો છે વઘારીયો, બરાબર ને? વઘારીયો ટાણામાં બનાવી નાખ્યો છે. પેલા વઘારીનો નાસ્તો કરીએ, પછી બપોરે બપોરા કરશું ભાઈ. હા, અમારા નક્ષભાઈ તો કાનો બની ગયા. જો ભાઈ અમારા નક્ષભાઈને તૈયાર કરી દીધો છે અને વાસળીને બધી આપ્યું અમારા નક્ષને. જો જોશને કેટલી બધી મહેનત કરીને પછી જો લાગે ને ભાઈ અમારો કાનો, એટલે અમારો કાનો જ લાગે ને. જો વાહડી હાથમાં રાખી, જો આને અમારા નક્ષનો વાંધો જ ઈ છે, એમ કરાય? કેટલી મહેનત કરીને ભાઈ તઈએ છે ને આ આ માન માન જો આ રેવા દીધું, બાકી કઈ રેવા નથી દેતું. જો આ બધી માન માન આ બધી પહેરાયું ને આ જોશના તો કીધાય કે હેક નો રે નહીં, એ એમ ન કરે. વાહડી વગાડે તો વાહડી કેમ વગાડે? વાહડી વગાડ પેલા. ફેમિલી અમારા નક્ષભાઈ છે ને બહુ વાયડા છે, તમને બધાને ખબર છે કે રેવા નથી તો કાનમાંથી ને બધી કાઢી નાખે. મજા આવે ભાઈ કાનુડો બેને મજા આવે? જો કાઢી નાખ્યું. જો જોશના શું કરીશું, પાડવા દે ફોટા કે નહીં પાડવા દે તને?
હવે કાં પડવા દે.
જોશના તેડવા નથી દેતો ને એને પાડવા નથી દેતો, બરોબર? મેં માન માન તેડે તો મને પાડવા દેજો. કાનમાંથી ને બધું કાઢવા માંડ્યો. મારા મમ્મીને ફોટા પાડવા તો મારી મમ્મી કહે કે હું પાડું. મમ્મી પાડવા દે, શું લાગે તમને? હાલ હે દાદી યાર ફોટો પાડો ને ભાઈ, દાદી યાર ફોટો પાડવો.
લાય આપણે ખોરામાં બેસી
હા,
હવે દાદી યાર પાડે કે નહીં જોઈએ. હાલો પપ્પાને ને મમ્મીને ફોટા પાડો તો જો આ બધી કાઢી નાખ્યો ના વાયડો થાય ને પછી કોઈનું માને નહીં, તો માન બે ત્રણ ફોટા પાડવા દીધા. ભાઈ પહેરાવા દે ને મુંગટ.
હવે આઈસ્ક્રીમ નથી લેતી.
કાનો છે, કાનો મારો ભાઈ.
હે એ પપ્પા, એ દાદા આઈસ્ક્રીમ લઈ દે તો તો પાડવા દે ના આઈસ્ક્રીમ હવે મેળ નહીં આવે. જોશના ચાર કરતા મહેનત થઈ હતી હે, એના કરતા તો આ બધી ફટાફટ થઈ ગયું કા.
હઉ.
આ આ રેવા દે, કેટલી ઘડી રેવા દે તો અહીંયા?
આમ પાડવા, આમ આમ એક પાડ લો, હાલો.
હે ભાઈ એમ ફોટો પાડવા દે.
હા,
આ ભાઈ અમારો એટલો વાયડો છે ને કે માન માન જોશનાને તો તેડવાય નહીં દીધો, પાડવાય ન દીધો મને અને મારા પપ્પાને મમ્મીને તો માન પાડવા દીધો.
હવે આમ
ક્યાં તો એ બધી કેમ કે ને આવું બધી છે ને ભાઈ ખૂતે ને ઓલું લાગે ને એટલે છે ને રેવાનો દે બરાબર.
આમ આમ એક પાડવો.
જોશનાને બહુ વાયડો, જો જો રોડે જો જો ભાઈ હવે રહેવા દેવા નહીં મેળાવે, વાયડો થઈ જાય પછી માને જોશ નહીં. તે છે ને સાયકલો બહુ કરી દીધો
છોકરા સાયકલા તો કરવા જોઈએ ને.
હે નક્ષ. આ પણ અમે દ્વારકા ગયા હતા ને આ પણ લીધા હતા, પણ આ છે ને આ એ નથી પહેરવા, જોશના છે ઓલા પહેરવા. બાકી આ પણ અમારી પાસે હતા હતા તો ત્રણ ચાર અલગ અલગ, પણ છે ને ભાઈ પહેરાવા ન દે ને રે નહીં. એટલે જોશના પછી મને કહે કે ભાવેશી કે એટલી બધી મહેનત કરે ને ફોટા ના પાડવા દે. જો કે અહીંયા થોડાક જ ફોટા પાડવા દીધા, જો કે રીલ્સ મેં બનાવી, હવે એ આપણે ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી દે હું બરાબર ને. અને જે ભાઈ મેં તમને ખાસ કીધું જે અમારા નક્ષભાઈને છે ને અમે નંદભૈયામાંથી કૃષ્ણ ઉત્સવમાં અમારા કાનુડો બનાવ્યો હતો ને એ વિડીયો હું ખાસ સાતમના દિવસે કે આઠમના દિવસે અપલોડ કરવાનો છે, તો એ જ રીત જોવાનું ભૂલતા નહીં. અને પચીસ મિનિટનો બ્લોગ છે ને બહુ મજા આવી હતી, બહુ તમને પણ મજા આવશે જોવાની. આટલા બધી જમરૂક જો ભાઈ વરવાંગડે રાતમાં આખા બગાડી નાખ્યા. અને જો ભાઈ આ અમારી જમરૂખડી છે ને તો રાત આખીમાં આમાં જમરૂખડીમાં બેહે ને પછી સવારે હેઠા છે ને ભાઈ આગળ મારા મમ્મીને જોશનાએ વારી નાખ્યું. બાકી રાત આખીમાં કેટલા બધી બોલે, હું રાતે ઉઠતો ને જોતો હોય રાત આખીમાં કેટલા ખાય ને ખંડેરનો મંડેર કરતા આટલા બધી બોલો હેઠા ભેગા. પણ આપણે કહીએ ને ભાઈ કે દાને દાને પે લીખાય ખાને વાળા કાના, તો પક્ષી પર બિચારા ખાય ને રે. અટાણે જો કે ચોમાસામાં આપણા જે ખાધા જેવા ન રહે, કેમ કે ઈયળનો પ્રોબ્લેમ બહુ હોય ચોમાસામાં હોતું ને તો હારા ન રહે, ખરાબ થઈ જાય. આ સબિયામાં જો એટલા ભેગા કર્યા રાત આખીમાં એટલા બધી અહીંયા ખાઈ ખાઈને હેઠા નાખ્યા. જો આવું થાય ત્રણ વાગ્યા સુધી ઉતારે ને પછી જો આવું થાય. જો
નીંદર કરી લીધી ને તો ભૂખી થઈ ગઈ.
અત્યારે તો ભાઈ અત્યારે છે ને આપણે ભૂખ લાગે ને તો એક તો આપણી મેરે બહુ સારો ઉપાય છે, શું ખબર, સાયતમ આઠમના ગાંઠિયાને વણેલા વણેલા મને વણેલા આવી જાય, મોરા ગાંઠિયા ને તીખા ગાંઠિયા ને પાપડી ગાંઠિયા ને પછી મેસૂબ ને બીજું શું છે જોશના, ઓલા શક્કરપારા ને ગા
એવું તો બધું છે,
કેટલું બધી હે નહીં તો તો એવું નથી, આનો તો લવ એવું નથી કે આના આટું તો હું છપ્પન જાતના ભોગ ત્યાંથી લઈ આવું તો થાય.
એવું નથી ખાવું. છપ્પન જાતના ભોગમાં એ મીઠાઈ આવે.
હા અટાણે છે ને આ સા બને ને સા પી લે એટલે તારો મૂડ છે ને પેલા આવી જાય.
ચા તો પીએ પીએ.
તો મોઢું લાગે તે અટાણે બે ઉઠીને કોઈ કે બે માર્યું ન હોય.
કેમ કેમ મહિનો દીખ્યા હોતી હું.
હા હા તો જો ભૂખ લાગી ને તો જોશના માટે મૂનથાળ ને મેસૂબ ને ગાંઠિયા ને લાડવા જોશના મેં આટલું બધું લઈને આવ્યો. બોલ હવે તારે જે ખાવું હોય ને નાસ્તો કરી લે, કે આ બીજું કઈ લેતા હું?
હજી કંઈક
હમ આ છપ્પન જાતના ભોગ તો તારી સામે રાખી દીધા, કઈ તું કઈ લાયક જ નથી દેવાની.
આ આ ના ચાલે.
રેવા દો ફેમિલી, હું મૂક્યા હું પાછું જ્યાં ઝબલું હતું ત્યાં ટાઈમ દેવા, આ કઈ દીધા જેવી જ નથી. તો ફેમિલી અત્યારે જવાનું છે ભાઈ ગામમાં, કેમ કે ભાઈ છે ને ગીતાબેન મેરે જવાનું છે. જોશનાને થોડું ઘણું કામ છે કપડાનું, હું એ ભગવાન જાણે આને ભાઈ કંઈક ને કંઈક લપસ હોય મારી. હાલો તો ફટાફટ છે ને ડેલો ખોલ નાખો એટલે હું ગાડી આવવા દઉં, બરાબર?
હાલો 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 હાલો, આવો તો આવો તો.
ફેમિલી મેં કીધું હતું ને ભાઈ ગીતાબેન મેરે કામ હતું, તો જો આ શીખે કે હું જોશ ને તું
શીખવા તો આવી.
શું લાગે ગીતાબેન આવડી જાય ને?
ગીતાબેન હવે અવારનું વરસ છે તો પછી આપણે શીખી લઈએ ને.
શીખવાડી દેવો હવે.
હા, ગયા વર્ષે તો બેનના મેરેજ થઈ જાય કા. તો જો આ બધી છે ને ભાઈ કામકાજ ને બધી હોય જોશના મેરે મેરે મને તો લાગે કે તું છે ને શીખવાડાને બદલે ગીતાબેનને ભૂલાવી દે.
ભૂલાય નહીં.
હે તમને ભૂલાવી દે, કેમ કે છે ને ભાઈ આનો મગજ જીવો મને ખબર હોય ને એમ કે અહીંથી ને અહીંથી સિલાઈ કરો કા.
એમ કહો તો હાલે.
હાલો તો થઈ ગયું ને તમારું કામ?
હાલો
હાલો ભાગીએ ઘરે, કેમ કે નક્ષભાઈને મૂકીને આવ્યા હતા ને એ માટે થઈને જો જે કામ હોય ફટાફટ પાછી એમ કહેતો ને કે હવે પાછી જાઉં, કેમ કે આ અઠવાડિયામાં ત્રણ વાર તો ગીતાબેન મેરે ઊભી હોય તું
ત્રણ વાર તો નથી લઈ આવતા, ખોટું બોલો.
તો બે વાર બે વાર તો આ પાડ દે
બે વાર માં ને આ પાડું, એમાં તો ગીતા આ નહીં પાડે.
કા. હવે ગીતાબેન ન હોય બે ત્રણ વાર તો હોય કા.
હોય ખરા, પણ આ વખતે નથી આવ્યા, વાર લાગે.
સાચી વાત છે, આ વખતે વાર લાગી. હાલો તો ભાગો.
હા
ફેમિલી સીધે સીધા છે ને ભાઈ ગામમાંથી ક્યાં આવ્યા છે? અમે અમારા ફાર્મ હાઉસની અંદર આવી ગયા છે બકાલું તોડવા માટે. જોશનાને આજે શાક કરવાનું હતું રીંગણાનું કા, પણ જોશનાનો થઈ ગયો છે પોપટ. કેટલાક મેળાય તો કે
ના ના, મારા શાક પ્રમાણે તો મળી જ જશે.
તે એકલા રીંગણાનું કરું કે ભીંડા પણ નાખવા? આમાં આમાં ભીંડા ન હોય કા રીંગણા ભેગા તો
આમાં તો ઘણી જાતનું આમાં બકાલું ભળશે હજી. આમ કે
આ નો ભળતું હોય ને એ જોશના ભળાવી દેવો ભાઈ, એવું મને લાગે કા.
આમાં એવું છે કે હું છે ને સાકુ ને જબલું ને લઈ આવી નહીં, બાકી જો આમાં ભીંડા પણ છે તો ભીંડા પણ તોડ લે. હવે રીંગણા તોડીને વયા જાય, ભીંડા પછી કાલે સવારે આવશું.
અને ભાઈ હવે મારે જવાનું છે વેરાવળ, કેમ કે ભાઈ મેં તમને કીધું તેમ બે ટી શર્ટ કાલે નક્ષભાઈના લઈ આવ્યા હતા ને, તો બે ટી શર્ટ મોટા ત્યાં જોશના વાતુમાં વાતુમાં બે મોટા લઈ લીધા, તો જોશના મને એ આપી દે.
એમાં એવું હતું, એમાં કે એમાં એવું હતું કે અહીંયા આપણા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા હતા, જે દુકાનવાળા ભાઈ ત્યાં કામ કરે ને ત્યાં આપણા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા હતા, એટલે એવું થયું વાતોમાં.
હા કેવું હતું? હમ તો હાલે હું બે ટી શર્ટ લઈને ભાગું કે તારે આવું?
મારે આજે નથી થવું, મારે હવે શું કરવું ત્યાં? એ વાત કલર લેવાના છે, ખાલી નાના લેવાના છે.
એ વાત છે જોશના અહીંયા શું કામ? ચાલો હું એકલો જાઉં છું ને ફટાફટ બદલાઈ આવું. તો ફેમિલી હું વેરાવળથી પાછો ઘરે આવી ગયું છે ને ભાઈ છે ને ચાલુ ગાડીએ છે ને ભાઈ આજે સબસ્ક્રાઈબર મળી ગયા હતા, વિવેકભાઈ એમનું નામ છે ને, વેરાવળમાં જ રહીને ઘરે ધરાલ લઈ જતા. જોશના મને ચા પાણી પીવો. મેં શું કીધું, મેં કીધું હું જોશના આવશું ને, હા મેં કીધું ફેમિલી સાથે આવશું ને ત્યારે ફાઇનલ આવશું ને ભાઈ.
ફેમિલી સાથે
બસ જો આટલો બધી તમે જે પ્રેમ આપો છો ને એ અમારા માટે મોટી વાત છે. બસ આવું ને આવો પ્રેમ આપતા રહીજો. અને જો અમારા ભરતભાઈ આજે શોપિંગ કરી આવ્યા છે ને વેરાવળથી, તો જોશના એ જોઈ છે કેવા લીધા તો ભાઈ આ અમારા ભરતભાઈ શર્ટ લઈ આવ્યા, પછી આ ટી શર્ટ લઈ આવ્યા ને આ પેન્ટ, આ પેન્ટની પ્રાઇસ તો જો કેટલાનું જોશના પેન્ટ એક
કિંગ છે હે. બાકી આ સત્તરસો રૂપિયાનું છે
આ સત્તરસો રૂપિયાનું પેન્ટ છે, વિચાર કરો.
અને આ ટી શર્ટ છે એ હજારનું છે, એટલે પંચા નવસો પંચાણું, એટલે હા, એટલે
પાંચ રૂપિયા ઓછા કા ના શર્ટ. આ બાપરે બાપ, આ આ સાતસો પાંસઠ નો હે. તો આ આ આ હા તો ગજનો મારાથી વધ્યો જોશ ને.
એમાં હું વાંધો, ઝીણકો છે ને ભાઈ,
એ વાત જ ભાઈ, નાનો છે એ માટે. બાકી આપણે કાલે આપણે આટલા બધી તો મને તો એમની મને તો વિચાર આવે છે ને કે લગ્નમાં શું થાય, લગ્નમાં તો આપણે ક્યાં જવું પડશે
ઝીણકો ભાઈ રહ્યો એટલે ઝીણકા ભાઈ નું ઝીણકો આમ જો ઝીણકો ભાઈ રહ્યો, એનું નાતરા ગોતવા પડે તો આવા હેવી કપડા પહેરે તો કોક છોકરી હા પાડી દે ને આમ.
ભાઈ. પછી અમારા ભરતભાઈ લગ્ન થાય ને અમારે તો કાં અમદાવાદ ખરીદી કરવા જઈએ કે સુરત કરવી છે કાં?
અમારે તો સુરત હો, અજમેરામાં.
તો સુરતથી કેટલા કેટલા કોઈ વિડીયો જોતા જરાક કહેજો ભાઈ, અમે આવશું તમારા ઘરે, પછી ત્યાં રોકાવું કપડાં વપડા લેવા જાઉં કહે ને.
એટલે ટૂંક સમયમાં અમે શરૂઆત કરશું અમારા ભરતભાઈના નાતરાની વાતો ચાલુ ટૂંક સમયમાં કરશું, હજી કરી નથી.
હાલો હવે જમી લઈએ ભાઈ. વેરાવળ તો મેં ખાલી ભાઈ એક આજે શું ખાધું ખબર? સેન્ડવિચ એક જ ખાધું,
ના ભાવેશ વેરાવળ જાય ને નાસ્તો ન કરે એવું કઈ દી બને જ નહીં.
એક જ સેન્ડવિચ ખાધી, પણ આપણે ભૂખ લાગી છે તો આપણે જમી લઈને. જુનાગઢથી મહેમાન આવ્યા છે અત્યારે અમારા ઘરે. કીધું છે નવરા થઈ ગયા છે ભાઈ ને રૂમમાં આવી ગયા છે ને. અમારા નક્ષભાઈ જો જીસી જોવા માંડી ગયા, બરાબર? જીસી જો ભાઈ, અમારો મોબાઈલ લઈને બેસી પછી કોઈ જવાબ આપે નહીં, બરાબર ને? મેડમ જો નાહીને આવી ગયા, બરાબર? અને બસ આજના બ્લોગમાં આટલું. બાકી જય દ્વારકાધીશ, જય મા મંગલ. ફરી એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખવાનું. સાહિત્ય માઠામાં આવે ક્યાં ક્યાં કિને કિને ફરવા જવાનું છે, કોણ કોણ પ્લાન બનાવો, દરેક મને કમેન્ટ કરીને કહેજો તો હું એ તમારી સાથે ફરવા આવી, બરાબર ને?